સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, મોદી સરકારે કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ભયંકર કડાકો બોલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો સોનું ખરીદવા માંગતા લોકો માટે ઘરની બહાર નીકળતા પહેલા સોનાનો ભાવ જાણી લેવો જોઈએ, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે લોકો સતત અને સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, દિવાળી જેવા તહેવારો બે હજાર પચીસ પૂર્ણ થતાની સાથે જ બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો? તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું દસ હજાર બસો ને પાંચમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બે હજાર પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ વીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સતત તેજીનું વલણ જોવા મળી રહ્યું છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર એકસો ને તેત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અગિયાર હજાર ત્રણસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ તેર હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદીની કિંમતોમાં એક ગ્રામ ચાંદી એકસો ને તેત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ત્રણસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ તેર હજાર ત્રણસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ તેત્રીસ હજારની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો શું ઘણા બધા મિત્રો એ સતત જાણી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં, કારણ કે હવે ઘણા બધા તહેવારો આવી રહ્યા છે, જેની સાથે હવે લગ્નગાળાની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે. તો લગ્નગાળામાં, દિવાળીમાં અને બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થવાની શક્યતા જેની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. એકંદરે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં ઓછી માંગના કારણે સોનાના ભાવમાં ઘટાડો થતો હોય છે, જ્યારે વૈશ્વિક ભાવ ઊંચા સ્તરની નજીક રહ્યા બીજી તરફ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બંને બજારોમાં ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો હવે લગ્ન માટે સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટ્ટી જેવા દાગીના બનાવવા માટે લોકો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, દાગીના બનાવવા માટે આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી શકીએ છીએ, જેની સાથે અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવવામાં આવે છે, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે નિષ્ણાંતો હવે કહી રહ્યા છે કે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે તો સતત ઘટી રહ્યા છે. તો હવે અંદાજે એવો લગાવવામાં આવી રહ્યો છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો દેશના ઘણા બધા શહેરોમાં સોનાના ભાવ જે છે એ સતત વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે શું આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, હાલના સમયમાં દરેક મધ્યમ વર્ગીય પરિવારોને એક જ સવાલ છે કે સોના ચાંદી અત્યારે ખરીદવું કે પછી ઘટાડો થવાનો છે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે તેના જવાબમાં વધુ પડતા એક્સપર્ટ સલાહ આપી રહ્યા છે કે આંખો બંધ કરીને સોના ચાંદીમાં રોકાણ કરતા બચો, કારણ કે ભાવ ખૂબ જ વધી ગયા છે, તો ઘટાડો પણ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તેવામાં જો તમે હાલના ભાવમાં રોકાણ કરવા ઈચ્છો છો તો પછી આગામી સમયમાં પછતાવું પડી શકે છે. અને જો તમે સોનું ખરીદવાનું મન બનાવી લીધું છે તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, અમેરિકનો ફેડ રિઝર્વથી વ્યાજદરમાં ઘટાડો કરી દેવાયો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ફેડે બ્રાન્ચમાં દરને ચાર પોઈન્ટ પચીસ ટકા ઘટાડીને ચાર ટકા કરી દીધો છે. તો આ નિર્ણયથી સોના ચાંદીના ભાવ પર અસર પડી રહી છે અને ભાવ જે છે એ આગામી દિવસોમાં ઘટાડામાં જતા જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ટેરિફની અસરની વાત કરીએ તો મિત્રો, ઘરેણા ઉદ્યોગો પર પડી રહ્યા છે અને આનાથી ભારતીય બજારમાં અસર થતી પણ જોવા મળી રહી છે, જેના કારણે સોના ચાંદીની કિંમતોમાં વધઘટ થઈ રહી છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો આ છેલ્લા બે દિવસમાં સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે અને થોડા દિવસો બાદ હવે આપણા દેશમાં તહેવારોની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે. તો હવે વાત કરીએ તો તહેવારો દરમિયાન સજ્જ એટલે કે નવરાત્રી, દિવાળી, ધનતેરસ અને લગ્નના ગાળાનો તહેવાર અને બે હજાર છવ્વીસની શરૂઆત, તો મિત્રો આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મોટા ઘટાડામાં જતું જોવા મળે તેવી પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ જે આ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો તહેવારોની સિઝનમાં ખરીદી કરનારા સિવાય લોકો પણ ચિંતામાં છે કે આ વર્ષે લગ્ન છે તો ઘરેણા વગર તો લગ્ન તો ભાગ્યે જ થતા હોય છે અને જ્વેલરીના ભાવ એટલા બધા વધી ગયા છે કે સામાન્ય પરિવારનું બજેટ જે છે એ બગડતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને સોનાના ભાવની વાત કરીએ તો હજુ પણ ઘટાડો થશે એવું નિષ્ણાંતો માની રહ્યા છે અને જો નિષ્ણાંતોના કહેવા મુજબ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે કે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ ડિટેલ વીડિયો દ્વારા મળતી રહેશે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું તો ખરીદવું છે તો હવે નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ ભારે ટકા જોવા મળી રહ્યા છે અને સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.